એમ આ જે છે એ આ જે કૃમિ જે છે એ ગંધ છોડે એટલે જે જીવાત હોય એના તરફ આકર્ષે, અને જેવી એની પાસે આવે એટલે એના રંધ્રો દ્વારા એના પેટની અંદર આ કૃમિ ગરી જાય, એના પેટની અંદર જતા રહે અને એનો જે હોસ્ટ તરીકે ઉપયોગ કરે. એના રંધ્રો આંખ, કાન, નાક, ગુદા, આ એના રંધ્રો દ્વારા એ શરીરમાં જાય અને ત્યાં એનો હોસ્ટ તરીકે ઉપયોગ કરે, એને એને ખાઈ જાય. કોઈ પણ જીવાત હોય, આ જીવાત આવે ક્યાંથી? દેવજીભાઈ, આ જીવાત આવે ક્યાંથી? હા, આ બધી જમીન જીવાત જે છે એ રમેશભાઈ ક્યાંથી આવે? જમીનમાંથી. કોઈ પણ જીવાત હોય, એ કાંઈ વરસાદ નથી પડતો, કોઈ બાજુવાળા ખેતરવાળો કાંઈ નાખી જતો નથી, પણ એ બધી જમીનમાંથી આવે. કોઈ પણ જીવાતનું આપણે લાઈફ સાયકલ જોઈએ, લાઈફ સાયકલ એટલે એનું જીવન ચક્ર જોઈએ, તો એ જીવન ચક્ર જે છે એ જીવન ચક્ર એનું શરૂઆત જે છે એ ક્યાંથી થાય? તો કે જે છે ફૂદું હોય તો ફૂદું જે છે એ ઈંડા મૂકે, ઈંડામાંથી ઈયળ થાય, ઈયળમાંથી કોસેટા બને અને કોસેટામાંથી વળી પાછું ફૂદું બને. તો જે આ કોસેટા જે છે એ તો ક્યાં હોવાના? જમીનમાં જ હોવાના છે. એની એક પેઢી જે છે એ જમીનમાં જ હોવાની. તો આ ઈપીએન જે છે આપણે જો જમીનની અંદર આપી દઈશું તો એ જમીનની અંદર રહેલા કોશેટાઓને જ ખાઈ જશે. આપણે ગુલાબી ઈયળ જે છે કપાસમાં ભય દેખાડે છે કે ભાઈ ગુલાબી ઈયળ આવે છે એની કોઈ દવા નથી, પણ આ ગુલાબી ઈયળ જે છે થાય જ નહીં, મુંડા જે છે એ ખેતરમાં આવે જ નહીં, મુંડા જે છે એ ખેતરમાં થાય જ નહીં. એના માટે આ ઈપીએન આપણે જો આપી દઈએ તો એ જમીનની અંદર તમામ પ્રકારની જીવાતો હોય, એ પછી મુંડા હોય, એ વાયરવર્મ હોય, તળકીડી હોય, ઉદય હોય, બરાબર. પછી જે છે એ આપણા લીલી ગુલાબી કાબરી લશ્કરી ઘોડિયા ઈયળ હોય, લીલી પોપટી સફેદ માખી, મોડોમસી થ્રીપ્સ, આ જીવાત હોય, આ બધી જીવાતોને જે છે એ આ જીવાત જે છે એના પેટની અંદર છે એને ખાય અને એને જ્યાં સુધી મારે નહીં ત્યાં સુધી એને છોડે નહીં. એવું ભૂત વળગ્યા જેવું કે ભૂત જેને વળગે એને જ્યાં સુધી ન કાઢો ત્યાં સુધી જાય નહીં, એવી રીતના આ ઈપીએનના જીવડા એવા હોય તો એને જમીનની અંદર જે છે એ એક કિલોગ્રામનું પેકિંગ આવે, એની અંદર પચીસથી પંચાવન લાખ કૃમિ આવે. જેવા તમે જમીનની અંદર છોડો એટલે તરત જે ખોરાકની શોધમાં એ શરૂ થાય. પણ એને આપવાની રીત એવી છે કે જ્યારે તમે એને જમીનની અંદર આપો ત્યારે જમીનમાં ભેજ હોવો જરૂરી છે, કારણ કે એને કાંઈ આ કૃમિને પગ નથી કે પાંખું નથી, એ ભેજથી જ ફેલાય. તો એને જમીનની અંદર તમે આપો એટલે જમીનની અંદર જે છે એનો ફેલાવો થાય અને જીવાત જે છે કોઈ પણ જીવાત હોય એ જીવાતને ગોતી ગોતીને મારે. જમીનની અંદર જે છે એ સિત્તેરથી એંસી ટકા દવાનો ખર્ચો ઘટાડી દે. આ ઈપીએન ટેકનોલોજી છે અને આ ટેકનોલોજીનો ઉપયોગ આવતા સમયગાળાની અંદર એ જો આપણે કરશું તો જમીનની અંદર જીવતા જીવડાની સંખ્યા વધશે. એક એકરમાં એક કિલોગ્રામ એનો ડોઝ છે. હવે આ આપણે જો આપી દઈએ જમીનમાં તો એ તો જમીનની અંદર જમીનમાંથી જીવાત ખાવાની છે. મરચી વાવી હોય કે તમે જે છે એ કપાસ વાવ્યો હોય કે મગફળી વાવી હોય તો આ જીવાતનો પ્રશ્ન તો આપણો સિત્તેર એંસી ટકા તો ઘટી ગયો ને. અને ત્યારબાદ જે છે એ આપણી પાસે જે કાંઈ દવાઓ જે છે, અગ્નિસ્ત્ર બનાવ્યું, બ્રહ્માસ્ત્ર બનાવ્યું, ગાંગડા હિંગ બનાવી, તો આનો ઉપયોગ જે છે એ આપણે કરીએ તો જીવાત આપોઆપ કંટ્રોલ થવાની છે. તો આ એક આપણી પાસે સરળ રસ્તો છે. આવી નવી એક બીજી ટેકનોલોજી આવી છે અને એ ટેકનોલોજી એટલે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી.
લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એટલે બધા જે કાંઈ આપણા જે જીવતા જીવડા છે એને બધાને સુષુપ્ત અવસ્થામાં કરી દેવાના અને બધા જીવડાને ઘાડી ભેગા કરી દેવાના, જે આપણે ઉપયોગી છે. જેમ જેમ કે Trichoderma, Beauveria, Pseudomonas, Metarhizium, Verticillium, Bacillus thuringiensis, બરોબર, એનપીકેના બેક્ટેરિયાઓ, બરોબર, ગૌણ અને સૂક્ષ્મ પોષક તત્વોના બેક્ટેરિયા, માઇકોરાઇઝા, આ તમામ પ્રકારના બેક્ટેરિયાઓ જે સાતથી આઠ પ્રકારના જે બેક્ટેરિયાઓ છે એ આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી આવતા આ બધાને સુષુપ્ત અવસ્થામાં કરી દે અને એને નાના જથ્થામાં કરી દે અને એને લાંબા ગાળા સુધી ટકાડી શકે. આપણી પાસે બેક્ટેરિયાનું પડીકું આવ્યું હોય નિલેશભાઈ, તો એ સો મહિનામાં વાપરી નાખવું પડે, નકર એક્સપાયર થઈ જાય. ત્યારે આ ટેકનોલોજી દ્વારા આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એ આપણે ટીકડી બનાવવાની ટેકનોલોજી છે, ફાર્માસ્યુટિકલની ટેકનોલોજી છે, મેડિકલ ક્ષેત્રની ટેકનોલોજી છે. જે આપણે જે દવાની ટીકડી જે પીએ, માથું દુખતી હોય તો આપણે ઓલું સ્ટોપેક પી જાય, તાવ આવ્યો હોય તો પેરાસિટામોલ પી જાય, તો આપણો તાવ તરત ઉતરી જાય. એની અંદર જે છે એની જગ્યાએ તાવ આપણે આવ્યો ને કે પાંચસો ગ્રામ જે છે એ કડવો લોટ આપણે ખાવાનો કીધો તો આપણે ખાત. તો આ ટેકનોલોજી આવતા એ એક ગ્રામ બે ગ્રામ થઈ ગયું. એમ આજે છે એ આ ટેકનોલોજી લાઇફોલાઇઝેશન ટેકનોલોજીની અંદર આ બધા પ્રકારના બેક્ટેરિયાઓ ભેગા કરવામાં આવે. એમાં જે Trichoderma, Beauveria, Pseudomonas, Metarhizium, Verticillium, Bacillus thuringiensis, બરોબર, પછી એનપીકેના બેક્ટેરિયા, બધા બેક્ટેરિયાને ભેગા કરી અને એને સુષુપ્ત અવસ્થામાં કરી દેવામાં આવે અને એનો જથ્થો નાનો કરી દેવામાં આવે. અઢીસો ગ્રામ અઢી વીઘામાં નાખવાનો. જ્યારે તમે જમીનમાં આપો ત્યાર પછી એનો જમીનની અંદર જથ્થો વધારે થાય. આ આવતા સમયગાળાની ટેકનોલોજી છે અને એના કારણે જમીનની અંદર જ્યારે આપણે કોઈ પણ પ્રકારની ફૂગ હોય, બરોબર, એ પછી જે છે એ આપણી ફૂગ જે છે સફેદ ફૂગ હોય કે કાળી ફૂગ હોય કે પછી સુકારાની ફૂગ હોય, બરાબર, તો એ એને કંટ્રોલ કરશે. બીજું એની અંદર જે છે આપણે બેવરિયા અને બેસિલિસ થુરેન્સિસ નાખીએ છીએ કે જીવતા જીવડા જે છે જે જીવાતને મારે, તો જમીનની અંદર જે જીવાત હોય તો એ જીવાતને જે છે એનો કંટ્રોલ કરશે. એવી રીતના એની અંદર ખાતરના બેક્ટેરિયા, એનપીકેના બેક્ટેરિયાઓ નાખીએ. હમણાં સાહેબે વાત કરીને કે ભાઈ ખાતર જે આપણે નાખીએ પણ જમીનમાં જો ખાતરના બેક્ટેરિયા નહીં હોય તો ખાતર આપણું ફેલ જવાનું છે. તો આ એનપીકેના જે રાઇઝોબિયમ બેક્ટેરિયા હોય, જે આપણા ઓઝોટોબેક્ટર બેક્ટેરિયા હોય કે પછી આપણા જે ફોસ્ફેટ જે બેક્ટેરિયા હોય, આ બેક્ટેરિયાઓ એનપીકેના બેક્ટેરિયાઓ, એટલે ત્રણ વસ્તુ કામ એક સાથે કરે. તો આ જે છે એ આવતા સમયગાળાની અંદર એની માંગ જે છે એ ખૂબ રહેવાની છે. તો આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીનો પણ આપણે ઉપયોગ કરીએ તો જમીનની અંદર જે છે સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધશે. આપણા રાજ્યપાલ દ્વારા કહેવામાં આવે છે કે જમીનની અંદર જેટલા જેની જમીન જીવતી એની ઉત્પાદન ક્ષમતા વધારે. તો જમીન જે છે એ જીવતી કરવા માટે જે આપણે કહેવાય ને વર્ષોથી જે છે એ આપણે ખાતર નાખીએ છીએ, તો ખાતર નાખીએ છીએ તો ખાતર ઉપયોગી છે છોડ માટે. ખાતરમાં કોઈ ના ન પાડીએ કે ઉરિયા નાખે નો ફાયદો થાય એવું કોઈ દિવસ કોઈ ન કહે કે હું કામ, તો કે ઉરિયાથી વૃદ્ધિ થાય, વિકાસ થાય, ફાલ આવે, ફૂલ આવે, બધું થાય. પણ ઉરિયાની સાથે સાથે આપણે જે વચ્ચે એનું હારી જે ફિલર તત્વ નાખીએ છીએ, ચોપન કિલો જે સો કિલોની થેલી નાખીએ તો એમાં સેતાલીસ કિલો ફાયદો કરે પણ ચોપન કિલો નુકસાન કરે. જે હારી નાખીએ છીએ ચોપન કિલો એ નુકસાન કરે અને એ જમીનની અંદર જે છે આપણા કણો હોય એ પૂરી દે, જમીનની અંદર જે જીવાણુ હોય એને મારી નાખે, બરાબર. તો એના કારણે જે છે એ જમીન આપણી કડક ને બંજર થતી જાય છે. તો આ જે બેક્ટેરિયાઓ જે છે એની સંખ્યા જો આપણે વધારશું, જમીનની અંદર રહેલા જે નાઇટ્રોજનના બેક્ટેરિયા વધારશું, ફોસ્ફરસના બેક્ટેરિયા વધારશું, પોટાશના બેક્ટેરિયા વધારશું, તો અને તો જ જે છે એ આપણું જે ખાતર નાખીએ, એના કારણે આપણે ખાતર નાખીએ તો અત્યારે એનો ઉપયોગ કેટલો થાય રમેશભાઈ? તો કે ચાલીસથી પિસ્તાલીસ ટકા ચાલીસ થી પિસ્તાળીસ ટકા એનો આપને લાભ મળે. પણ જો તમે આવા બેક્ટેરિયા નાખેલા, એનપીકેના બેક્ટેરિયા જો નાખેલા હોય તો તમારો જે છે એની અંદર જમીન જમીનની અંદર જીવતા આપણે કહેવાય નાઇટ્રોજન હોય તો નાઇટ્રોજનની ગોળીઓ એટલે કે ઉરિયાની ગોળી કાંઈ સીધી મૂળમાં નથી ચડતી, એ નાઇટ્રોજન હોય એનું નાઇટ્રેટમાં રૂપાંતર થાય. જે આ બેક્ટેરિયાઓ મરીને પણ જે છે એ છોડને ઉપયોગી થતા હોય. તો આ બેક્ટેરિયાઓની સંખ્યા વધારવા માટે એ આપણે જો આનો ઉપયોગ કરીએ તો ચોક્કસ જે છે એ આપણી જમીનની અંદર આની કાર્યક્ષમતા વધે. જે ઉરિયા ચાલીસ પિસ્તાળીસ ટકા કામ આપે છે, જે ફોસ્ફરસ, જે ડીએપી ચાલીસ પિસ્તાળીસ ટકા કામ આપે છે, એનું એ આ જો બેક્ટેરિયા તમે નાખી દો જમીનની અંદર અઢી વીઘે અઢીસો ગ્રામ, તો એની સંખ્યા જે છે, એની ઉત્પાદન ક્ષમતા જે છે કહેવાય કે એની જે કાર્યક્ષમતા જે છે એ કાર્યક્ષમતા એની પંચ્યાસીથી નેવું ટકા થઈ જાય. તો આ બેક્ટેરિયાની તાકાત છે. તો આ બેક્ટેરિયાઓ જે છે જમીનની અંદર આપણે જીવતા બેક્ટેરિયા વધારા હોય તો એ તમારે આનો ઉપયોગ કરવો પડશે, જીવામૃતનો ઉપયોગ કરવો પડશે. જીવામૃતની વાત તો આપણે દર વખતે કરતા જ હોઈએ છીએ કે જીવામૃત જે છે એ આ ધરતીનું અમૃત છે, એની સાથે કોઈ આવવાનું નથી. તમને એમ થાય કે ભાઈ એ તમારા ખોટા ગબ્બા છે, તો એ વાત ખોટી છે. કારણ કે હું એગ્રોની લાઈન સાથે પણ જોડાયેલો છું. મારે એગ્રોની દુકાન જે છે બે હજાર પાંચથી છે, બરાબર, એટલે આજથી લગભગ પંદર પંદર વર્ષના તો છે. તો અમે જે છે એ એમિનો વેચતા હોય, ફોલિકે વેચતા હોય, અમે જે છે એ હ્યુમિકે વેચતા હોય, બધું વેચીએ છીએ. પણ જેવા જીવામૃતના રિઝલ્ટ મળે છે એવા સલ્ફરના, હ્યુમિકના, એમિનોના કોઈના મળતા નથી. આ હું તમને છે એના માટે નથી કહેતો, હું તો ઘણી વખત જે છે અમે ખેડૂતોને કહેતો હોય કે ભાઈ જો તમે આ વાપરતા હોય તો તો તમારે બીજું કાંઈ વાપરવાની જરૂર પડતી નથી. હું કામ તો કે એની અંદર ત્રણ ત્રણ જાતના આપણે બેક્ટેરિયાઓ ભેગા કરીએ છીએ, ગાયના સાણના, ગૌમૂત્રના અને જમીનના. તો આ ત્રણ બેક્ટેરિયાનું આપણે આથમણ લાવીએ છીએ અને આથમણ જે છે એ કરોડો અબજોની સંખ્યામાં હોય. તો આ જીવામૃતની સંખ્યા જો આપણે વધારશું, જીવામૃત જે છે ખેતરની અંદર ભલે તમે ઉરિયાની થેલીઓ નાખો, ભલે તમે ડીએપીની થેલીઓ નાખો, પણ હારવાર જો તમે આ ઉરિયા ડીએપીની હારવાર આવો એકાદ વખત જીવામૃતનો ઉપયોગ કરશો તો જમીન જે છે આપણી પોષીને ભરભરી થશે. જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુની સંખ્યા, કારણ કે ખાવા તો જોવે ને. કૃષ્ણરાજસિંહ અહીંયા બોલ્યા, અહીંયા અહીંયા તમે અહીંયા ભેગા કર્યા અને પછી જે છે એ ખાવાનું ન આપો તો પછી બીજી વખત બોલાવજો. હું કાનું આવ્યું ખબર કે ભાઈ ન્યા હું ભળ ખાવા જાઉં એમ, બરાબર. તો એમ આ આપણે જમીનની અંદર જીવતા જીવડા છે, તો જીવતા જીવડા હોય એને કઈ ખાવા તો જોવે કે ન જોવે? કે ન જોવે? જમીનની અંદર જીવતા જીવડા હોય એને ખાવા જોવે. ત્યારે ઘણી વખત અમે બધા કહીને અમારા ખેડૂતો જે છે એ અમે અમારે બધું માપે જોવે, અમારે તો બધું માપે જોવે, પણ અમારે કાંઈ માપે અમારે કાંઈ કરવું નથી એમ સમજાણું? અમારે બધું માપે જોવે પણ અમારે કાંઈ માપે કરવું નથી, બરાબર. જે અમે જે છે એમ આપણે એમ કહીએ કે અમારે જીવામૃત વાપરવાનું છે, ઉરિયાની થેલી નથી વાપરી તો એ નહીં, પણ અમારે વરસાદ તો માપે જ જોવે, બરાબર. જે વધારે થઈ જાય તોય અમારે સર્વે કરવાનો, ન થાય તોય સર્વે કરવાનો.